Banaskantha જિલ્લાના પૂર્વ ભાગમાં નોંધપાત્ર વરસાદ થયો છે અને તેના લીધે નદીઓમાં નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ વરસાદ દાંતા અને અમીરગઢમાં નોંધાયો છે. દાંતામાં બસો ચાલીસ મિલીમીટર તો અમીરગઢમાં એકસો ઓગણસાઠ મિલીમીટર નોંધાયો છે, જ્યારે સુઈગામમાં નહીવત વરસાદ નોંધાયો છે. તાલુકા પ્રમાણે વાત કરીએ તો આજે સાંજે ચાર વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન વાવ તાલુકામાં બે મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે થરાદમાં પાંચ મિલીમીટર, ધાનેરામાં એક મિલીમીટર, દાંતીવાડામાં પંચાવન મિલીમીટર અને અમીરગઢમાં એકસો ઓગણસાઠ મિલીમીટર, દાંતામાં બસો ચાલીસ મિલીમીટર, વડગામમાં ઓગણએંસી મિલીમીટર, પાલનપુરમાં બાવન મિલીમીટર, ડીસામાં પંદર મિલીમીટર, દિયોદરમાં બે મિલીમીટર, બાબરમાં એક મિલીમીટર, કાંકરેજમાં એક મિલીમીટર, લાખણીમાં એક મિલીમીટર અને સુઈગામમાં નહિવત વરસાદ નોંધાયો છે. જ્યારે મોસમના કુલ વરસાદની વાત કરવામાં આવે તો વાવમાં અત્યાર સુધીમાં બત્રીસ મિલીમીટર વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જ્યારે થરાદમાં તેત્રીસ મિલીમીટર, ધાનેરામાં આડત્રીસ મિલીમીટર, દાંતીવાડામાં ચુમ્મોતેર મિલીમીટર, અમીરગઢમાં બસો દસ મિલીમીટર, દાંતામાં બસો બ્યાસી મિલીમીટર, વડગામમાં ત્રેસઠ મિલીમીટર, પાલનપુરમાં એકસો આડત્રીસ મિલીમીટર અને ડીસામાં છત્રીસ મિલીમીટર, દિયોદરમાં એકસો છ મિલીમીટર, ભાભરમાં ત્રેવીસ મિલીમીટર, કાંકરેજમાં બાવન મિલીમીટર, લાખણીમાં એકત્રીસ મિલીમીટર અને સુઈગામમાં અત્યાર સુધીમાં એકત્રીસ મિલીમીટર વરસાદ નોંધાઈ ચૂક્યો છે.